ભારે વરસાદને લઈ ભાદર નદીમાં પૂર આવ્યું હતું. હાલ આ પૂરના પાણી ઓસરતા ભાદર કાંઠા વિસ્તારના ખેતરોના ધોવાણના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આ વિસ્તારના ખેતરોમાં મસમોટા ખાડા પડી ગયા છે, તો મકાનની દિવાલો પણ ધરાશાયી થઈ છે.
અનરાધાર પડી રહ્યો હતો, ઉપરવાસમાં પણ વરસાદ હતો. અનરાધાર નદીઓ આવી, ભાદરો આવી, ભાદરના પાણી ઓસરતા જાણે નદીઓની તબાહી જોવા મળી રહી છે. હાલ આપણે KUTIYANA ભાદર કાંઠા વિસ્તારમાં આવ્યા છે, ત્યાં મુલાકાત લેતા દ્રશ્યો તમે જોઈને ચોંકી ઉઠશો કે આ કોઈ જેસીબી થી કે ઇટાચીથી ગાળેલા ખાડાઓ નથી, આ કોઈ એવું વસ્તુઓ નથી. આ તમે જે ખાડાઓ જોઈ રહ્યા છો એ પાણીનો વિનાશ છે, કારણ કે ભાદર એટલી બે કાંઠે વહી હતી, જે બાદ વિનાશના દ્રશ્યો સામે આવ્યા હતા. જ્યાં જુઓ ત્યાં માત્ર તબાહી જોવા મળી રહ્યું છે. આ એક ખેતરો હતા કે એક દિવસના અહીંયા માંડવીનું વાવેતર કર્યું હતું ચારેકોર, પરંતુ સમગ્ર જે ખેતરો છે એ અત્યારે ખાડાઓમાં પરિવર્તન થઈ ગયું છે, કારણ કે ઉપરવાસમાં જે વરસાદ હતો, ગાંડી નદી દૂર થઈ હતી. સમગ્ર જે ગાંડી નદી દૂર થતા ખેતરો છે એ તબાહી જેવા દ્રશ્યો છે. હું તમને બીજા ખેતરોના દ્રશ્ય બતાવીશ કે આ ખેતરોમાં જો માંડવીનું વાવેતર કરેલું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક અહીંયા માટીની જગ્યાએ પાણાઓ, કાંકરાઓ દેખાવા લાગ્યા છે. આવી પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે, કારણ કે કોઝવેઓ છે એ કોઝવેઓ બંધ હોવાને કારણે પાણીનો નિકાલ નથી થતો, જેના હિસાબે પાણી છે એ અન્ય રસ્તાઓ શોધી રહી છે. અન્ય રસ્તાઓ શોધતા ખેતરો તરફ ફરી છે અને ખેતરોનો વિનાશ કોતરી રહી છે. ત્યારે આપણે અહીંના સ્થાનિક જે ખેડૂતો છે તેમની સાથે ખાસ ચર્ચાઓ કરશું, કારણ કે ભાદર થઈ રહી છે જેના હિસાબે મોટાભાગના ખેડૂતોનું નુકસાન. ભાદર હવે પાણીનો અલગ રસ્તો કાઢી રહ્યું છે, તો શું કહેશો એના માટે?
આ અમારા ભાદર કાંઠે છેલ્લા ખેતરું આવ્યા, એટલે આ ઉપરવાનું પાણી આવે એટલે અમારા ખેતરું સીધા બધા ધોવાતા જ જાય. અમે ખૂબ દાખલો કરે કરે થાક્યા હાવ. તો એ એટલી
આ પાણીનો પાણીનો નિકાલ આનો કઈ
પાણીનો નિકાલ આગળ છે કમઠ, એ કમઠ બંધ છે, એને હિસાબે અમારે ઓલે પાણી બધું ભેરું થાય. તો અમારે એક છ છ વીઘા છે, એમાં ત્રણ ત્રણ વીઘા વવાય, ત્રણ ત્રણ વીઘામાં બધું સાફ થઈ જાય જે હોય.
દર વર્ષે આ જ પ્રમાણે પાણી આવે?
દર વર્ષે આ પ્રમાણે જ.
તો કે કેટલા વીઘામાં વાવેતર હતું, હું અત્યારે પરિસ્થિતિ છે?
વીસ વીઘાનું વાવેતર હતું માંડવીનું, ને અત્યારે એમાં ત્રણેક વીઘાની માંડવી રહી, બાકી બધી ગરકાવ થઈ ગઈ પાણીમાં.
એક વીઘે કેટલાનો ખર્ચો આવે ને કેટલા રૂપિયાનું નુકસાની છે અત્યારે?
અત્યારે એક વીઘાનો પાંચ હજારનો ખર્ચો આવે વાવવામાં કમ્પ્લીટ, અને એની નુકસાની બધી થાય.
સરકાર પાસે શું આશાઓ રાખો છો?
સરકાર વળતર કંઈ આપે એવી આશા છે.
આ ખાડાઓ બોરા છે, તો હવે આ ખાડા બોરવાનું શું કરશો તમે?
ખાડા બુરવાની સહાય સરકાર આપે તો બુરાઈ છે, બાકી મોહમ વગર કેમ બુરવી?
કારણ કે આ સામાન્ય ખેડૂતે માત્ર પાંચ છ વીઘાના ખેડૂતો છે, જેની સમસ્યાઓ છે કે જ્યાં સુધી સરકાર સહાય ન આપે તો આ વિસ્તાર, હું કેમેરામેનને એક ફરી વાર કહીશ કે ભાઈ આ સાઈડ આવે અને સમગ્ર જે ખાડાઓ છે એ ખાડાઓ બતાવે છે. આ ખાડાઓ દસ થી વીસ ફૂટ સુધીના ખાડાઓ છે, એના કરતા પણ મોટા ખાડાઓ છે. આ એક ખેતરો હતા, પરંતુ ખેતરોમાંથી હવે ખાડાઓ થઈ ગયા છે. આવી પરિસ્થિતિનું નિર્માણ ક્યારે બન્યું છે કે અન્ય જગ્યાએ પાણીનો નિકાસ છે ત્યાં બંધ બારી દીધા છે, જ્યાં જ્યાં પાણી નિકાસ હતો એ બંધ કરી દેવામાં આવ્યો છે. તંત્ર દ્વારા કોઈ જાતની તેમની સહાય નથી થઈ, પાણીનો નિકાલ નથી કરવામાં આવતો, જેના કારણે નાના ખેડૂતો હવે પાયમાલ તરફ જઈ રહ્યા છે. ત્યારે તાત્કાલિક એ પાણીનો નિકાલ ખોલવામાં આવે અને ખેડૂતોને સહાય કરવામાં આવે એવી ખેડૂતોએ માંગ કરી છે. કેમેરા પર્સન રામ ઓડેદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.